નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં એક વિશેષ મહેમાન અને ખેડૂત મારી જોડે છે, મારા મહેમાન બન્યા છે. પરેશ ગોસ્વામી જ્યારે જુનાગઢમાં સભા કરે છે, કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવા જાય છે, જ્યારે ખેડૂતોને કમોસમી વરસાદના કારણે નુકસાન થયું હતું અને દેવા માફીની માંગ પરેશ ગોસ્વામી કરવા માટે જે સભાનું આયોજન કરે છે, એ સભામાં એક ખેડૂતની દીકરી આપણને જોવા મળે છે. ખાસ તો એના આક્રમક અંદાજમાં એની વેદના વ્યક્ત કરે છે, જેનું નામ મિત્તલ બલદાણિયા હતું, જેનો આપણે પણ ઇન્ટરવ્યૂ કર્યો હતો, તમે જોયો હશે, ઘણા બધા લોકોએ જોયો પણ છે. એ વખતે આપણે એના પરિવારની વાત કરી ત્યારે એમના પિતાને યાદ કરેલા અને આજે મારી જોડે Vishesh News અને વિશેષ દિનેશની ઓફિસમાં એમના પિતા મેઘાભાઈ આવ્યા છે, મારા મહેમાન છે. અને મિત્તલ બહુ સરસ ડ્રોઈંગ કરે છે, તમને ખ્યાલ છે, સ્કેચ બનાવે છે, ડ્રોઈંગ અદ્ભુત કરે છે. તો મારું એક ડ્રોઈંગ મને એને આજે ભેટમાં આપ્યું છે અને મને વધારે આનંદ એ થયો કે એમાં મારા વાળ કાળા છે, પેલો બહુ નાનો થઈ ગયો. ડ્રોઈંગ તો અદ્ભુત બનાવ્યું છે, પણ મારી ઉંમર પણ એને નાની કરી દીધી. તો એ મને ભેટ મળી છે, એના માટે હું thank you કહું છું મિત્તલને. મેં બેઠા હતા ઓફિસમાં, બહુ એમ એકદમ પરિવારની રીતે બેઠા હતા, તો એક એમને ફોન આવ્યો કે પેલું pak sahay માટે ફોર્મ ભરવાની વાત હતી અને એમાંથી વાતમાંથી વાત નીકળીને મેઘાભાઈ એક સરસ વાત કરી છે, મારે જે બધા જ ખેડૂતો સુધી પહોંચાડવી છે કે એમને જે હેક્ટર દીઠ સહાય મળવાની છે, એ સહાયમાંથી જે સરકાર આપશે સહાય, એ સહાય તો ખેડૂત તરીકે એમને મળવાની છે, પણ
બરાબર બરાબર. ત્રીજે ભાગે છે.
એમના ખેતરમાં મહેનત કરીને એમના ઘર સુધી જે અનાજ પહોંચાડે છે, જે એમના ભાગીદાર છે મહેનતના, જેને આપણે ભાગ્યો કહીએ છીએ, અલગ અલગ પ્રદેશ પ્રમાણે અલગ અલગ શબ્દ વપરાય છે.
હા.
તો એમનું એમને વિચાર્યું છે અને વિચાર બહુ સારો છે, તો બધા જ ખેડૂતો સુધી પહોંચે એટલા માટે આ વાત કરી રહ્યો છું. તમને જે ફોન આવ્યો ત્યાંથી આપણે શરૂ કરીએ અને પછી મને વિચાર આવ્યો કે આનો વિડીયો બનવો જોઈએ.
હમ. બનવું.
શું ફોન આવ્યો હતો
એટલે ફોર્મ તો અમે ફોર્મ તો પહેલાં ભરી આવ્યા હતા.
pak sahay માટેનો?
હા, પાક સહાય માટે. પછી એમાં જ્યારે ફોર્મ ભરાઈ જાય પછી પાછો ફોન આવે કે ભાઈ હવે તમારું ફોર્મ ભરાઈ ગયું છે, તમે સાઈન કરીને પછી લઈ જાઓ એમ. એટલે એ ફોર્મ સમજો ને કે મારે તો 2 હેક્ટર જમીન છે, 13 વીઘા જમીન છે, તો હવે આમ સરકારને જે દ્રષ્ટિથી તો સમજો ને 42,000 રૂપિયા આવે, એટલે ભાગીદારના જે 14 તેરી 42, એટલે ત્રીજા ભાગે એને 14,000 રૂપિયા આવે. એટલે એને એની મહેનતનું એનું એને મળી જવું જોઈએ એમ. તો આ રીતથી બધાય ખેડૂત આવું કરે અને આવી એના હકનું મળે એ ભાવનાથી જ ટૂંકમાં આપણે એનો મહેનતનું મળી જવું જોઈએ, એના હકનું છે ને અહીંયા આપણે યાર મહેનત કરી તો એને મળવું જોઈએ ને એમ.
તમારું ગામ કયું? ઉનાની નજીક.
ગીર સોમનાથ જિલ્લો, ધોકડવા ગામ.
ગીરગઢડા તાલુકો.
એટલે મેઘાભાઈને વિચાર આવ્યો ને મને એકદમ નોર્મલ વાત કરતા હતા કે દિનેશભાઈ, જે આપણી સાથે ભાગીદાર છે મહેનત કરવામાં, જેને ત્રીજો ભાગ નક્કી કર્યો હતો તમે, જો કમોસમી વરસાદ ન થયો હોત તો જે કંઈ ઉત્પાદન થવાનું, શું આવ્યું હતું તમે?
ત્રીજો ભાગ નક્કી કર્યો. મગફળી વાવી હતી તો જે 1.5 લાખનું ઉત્પાદન આવ્યું એમાં 50,000 મજૂરી એને લાગી અને મારા લાખ રૂપિયાનો ખર્ચ આવ્યો, એટલે વધ્યું તો બેમાંથી એકેયને નહીં એમ. પછી એને ટૂંકમાં 9 વર્ષ આવ્યું એટલે હવે એને તો પૈસા તો પછી 10,000 મેં મારા ઘરના દીધા કરો દિવાળી. પછી હવે આ સહાય આવશે તે એમાંથી આપશું, આ જે પૈસા આવે એના.
એટલે તમને વિચાર એ આવ્યો કે જો મગફળી ઉગી હોત તો એમાંથી જે ઉત્પાદન થવાનું હતું એનો ત્રીજો ભાગ તમે એને આપવાનો.
એટલે બેયનું થયું ને એમ. હા હા, આપવાના હતા એમ.
હવે જ્યારે કશું ઉગ્યું જ નથી માનો કે, તો જે pak sahay મળે છે એમાં પણ એ ભાગીદાર ખરો.
ઉગ્યું જ નથી. હા
એટલે દુઃખમાં હોય તો સુખમાં પણ ખરો ભાગીદાર.
હા, ભાગ.
ઓકે, આ વિચાર શા માટે દરેક ખેડૂતે કરવાની જરૂર છે?
કારણ કે એ એને મહેનત કરીને અને પૈસા તો જે સરકાર મા બાપ છે, તો સરકાર તો જે ખેડૂતને માટે મા બાપ ને, જેને એમાં ખેતરમાં મહેનત કરી હોય એના માટે મા બાપ જ ગણાય ને એમ. તો ભાગ્ય માટે તો આપણે ખેડૂત મા બાપ ગણાય ને, તો આપણે એના હકનું દેવું પડે ને એને.
ઓકે, તો
ભલે ને જે આવે આપણે કે ભાઈ 15,000 આવ્યા હોય તો એના ભાગમાં 5,000 આવતો હોય તો એને આપી દેવા પડે, કારણ કે એનો હક છે એમાં એને.
ખેડૂત તરીકે જ્યારે આપણે સરકાર જોડે અપેક્ષા રાખીએ છીએ કે ભાઈ અમને મળવું જોઈએ, તો સરકાર તો તમને ફરજ પાડવાની નથી, કારણ કે જમીન તમારા નામે છે, એટલે તમને સહાય મળશે, તમારા ખાતામાં જમા થશે.
હમ હમ નહીં, મારા નામે છે. હમ હમ
પણ તમને નૈતિકતાની રીતે એવું લાગે છે કે મારી આ ફરજ છે કે જે સતત વર્ષોથી અથવા તો આખું વર્ષ જે મારા ત્યાં મહેનત કરે છે એને મળવું જોઈએ.
હા, મળવું જોઈએ
એમની પરિસ્થિતિ કેવી છે?
ભાગીદારની. તમે 10-12 હજારનું કરિયાણું લઈ જાઓ તો એને તો 100 મહિના નીકળી જાય.
કરશે.
આવી ભાવના હંમેશા ખેડૂને રાખવી જોઈએ એમ, કારણ કે ખેડૂને સરકાર આપે છે, એને જ્યાં ઘરના આપવા એમ. તો એવી ભાવના દરેક ખેડૂત રાખે.
તો મેં કહ્યું, સમજ્યું એ પ્રમાણે જે ખેડૂત છે ને, એ ખેડૂતને નુકસાની છે ના નથી, ખેડૂત પણ દેવેદાર બનતો હોય છે, પણ ખેડૂત ઘણીવાર બહુ બહુ આશાવાદી હોય છે અને એ એમ તૂટી ના જાય, એટલે ઘણા બધા વર્ષો નબળા આવે તો પણ ટકી જાય.
હમ હા હા, બનતો જાય. વાસાવાદી. તૂટી નથી,
પણ જે લોકો મજૂરી કરે છે, ખેત મજૂર જેને કહીએ છીએ, એના ઘરમાં જો પૈસા ના જાય તો એને તકલીફ પડી જાય ને, કારણ કે દરરોજનું મને તો ખ્યાલ છે, હું તો ગામડામાંથી આવ્યો છું મિત્રો, મને ખ્યાલ છે કે ગ્રામ્ય વિસ્તારમાં તમે જ્યારે બજારમાં બેઠા હોય તો કરિયાણાની દુકાનમાં એ જ વર્ગ દરરોજ તેલ લેવા આવે, એ વર્ગ દરરોજ મરચું લેવા આવે, એ જ વર્ગ દરરોજ મીઠું લેવા આવે.
ટકી જાય, મજૂરી કરે તકલીફ પડી જાય. હમ હા,
શાકભાજી લેવા દરરોજ જવું એ જુદી વાત છે. ત્યારે હું નાનો હતો ત્યારે મને વિચાર આવતો અને મને એવો સવાલ પણ થતો કે આપણા ઘરે શાકભાજી લેવા જ દરરોજ બહાર જવું પડે છે, તેલ લેવા કેમ જવું પડતું નથી? કારણ કે આપણે ત્યાં ડબ્બા હોતા તેલના.
દબાવ.
તો ખબર પડી નાનપણમાં કે એક એવો વર્ગ છે કે જે દરરોજ કમાઈને દરરોજ ખાય છે, એ જ ખેત મજૂરોને, જેના કારણે બધા જ ખેડૂતો ઉજળા છે અને 7, 12 અને 8માંથી નામ નીકળ્યા નથી, એટલે એમના માટે ખેત મજૂરનો બહુ મોટો રોલ છે.
ગુજરાત <laughs> મોટો રોલ
અને ખેત મજૂરના દીકરા ભણીને જ્યારે શહેરમાં ગયા ત્યારે ખબર પડી કે એમનું કેટલું મહત્વ હતું.
મહત્વનો.
તો બાકીના ખેડૂતોને શું કહેશો?
બાકીના ખેડૂતને તો બીજું તો શું કહે કે ભાઈ જે સરકાર જે સહાય કરે એ આપણા ભાગ્યા છે એનું હકનું એને આપી દેવું પડે એમ. કારણ કે એની મહેનત તો એની એમાં કરી છે, જે એના ભાગમાં આવતું હોય એને પ્રેમથી દરેક ખેડૂતોને, ખેડૂતો તો ગમે ત્યાંથી લઈ આવી શકે, પણ આ તો બધું કુદરતે આવું કે કોઈ આપણું બીજું તો કોઈ નુકસાન નથી કરી ગયું, કુદરતે નુકસાન કર્યું ને સરકાર સહાય આપે છે. તો હવે એમાં એને ત્રીજે ભાગે હોય કે ચોથે ભાગે હોય એને હરખથી એને બોલાવીને આપી દેવાય કે ભાઈ એટલા પૈસા આવ્યા છે અને એટલા તારા ભાગના થાય. આપણે કેમ એને જમીનમાં ત્રીજો ભાગ હોય એટલે ટોટલિંગ આમ હિસાબ કરીને એક રૂપિયા રૂપિયાનો આપીએ એમ. તો હિસાબ કરવો તો પછી જે સહાય આપી એમાંથી તે નીતિ ક્લિયર રાખીને અને એને આપી દેવું પડે એમ, એનો હક ગણાય એમ.
તો મેઘાભાઈ, thank you very much. તમારી નીતિની જે વાતો છે એ રાજનીતિ કરવાવાળાને કદાચ સમજાય કે ના સમજાય, પણ અલ્ટિમેટલી ગુજરાતના જે નાનો વર્ગ જેને આપણે ખેત મજૂર કહીએ છીએ એને ફાયદો થાય એ પ્રકારની તમે વાત કરી છે.
હમ. હા,
અને મિત્રો, બસ એમ જ બેઠા હતા વિડીયો બનાવ્યો છે, તો હું માનું છું કે મેઘાભાઈ જે વિચાર કર્યો એ બાકીના બધા જ ખેડૂતો કરે. ભલે તમે દેવામાં ડૂબી ગયા હોય, તમે પણ ખર્ચો કર્યો હોય અને તમારે જરૂર હોય, આમ છતાં તમને મળે 2 હેક્ટર દીઠ, એમાંથી પણ તમે એ લોકોના ભાગના જે છે એ એમને આપી દેજો, તો ભાગ્ય બદલાતા વાર નહીં લાગે.
હમ.
એટલે ભાગ્યને જો તમે તમે સાચવશો તો તમારું ભાગ્ય બદલાશે અને તમારું ભાગ્ય અને ભવિષ્ય તમારા હાથમાં છે.
હમ.
તો નીતિમત્તાની અમે વાતો કરી છે. મોટાભાગે આજકાલ તો પોડકાસ્ટનો જમાનો છે, એટલે સ્ટુડિયોમાં તો બધા બહુ સેલિબ્રિટી આવતા હોય છે અને બધી જ ચેનલોમાં એક જ પ્રકારના સેલિબ્રિટી દરરોજ તમને જોવા મળે. એમના પણ ઇન્ટરવ્યૂ અને વિડીયો કરતો હોઉં છું, પણ મારા માટે તો ઘણીવાર આવા કોમન મેન પણ સેલિબ્રિટી હોય છે અને મને એમાં પણ એમ મને હીરો દેખાય છે. ક્યારેક લોકોને ઘણીવાર શું લાગે કે કહેવાતા બહુ મોટા જે લોકો છે, અને મોટા છે એવું નથી કહેવાતા લોકો છે, પણ એમના જ ઇન્ટરવ્યૂ થતા હોય છે. પણ હું ઘણીવાર આ રીતે પણ કરતો હોઉં છું. તો આ વાત જો તમને પસંદ આવી હોય તો મને વધારે વ્યૂઝ મળે એટલા માટે નથી કહેતો, પણ આ વિડીયો વધારે લોકો સુધી અને વધારે ખેડૂતો સુધી એટલા માટે પહોંચાડો કે બહુ મોટું કામ થશે કે બધા જ ખેડૂતો જો આમાંથી પ્રેરણા લે અને એમના જે ભાગ્યાઓ છે, એમના ત્યાં જે મજૂરી અને મહેનત કરે છે, એમને જો એમનો ભાગ આપી દે તો બહુ મોટું કામ છે અને કદાચ મારી દ્રષ્ટિએ ભગવાનનું કામ છે.
બધાને ન્યાય મળશે, ભાગીદારોને ન્યાય મળશે.
તો ફરી મળીશું ત્યારે આવા કોઈ નવા જ વિશેષ વિષય સાથે મળીશું.